હેલો મિત્રો, welcome to our channel Knowledge Sathi Academy. તો મિત્રો, આપણે આ ચેનલની અંદર તમને હવે મદદરૂપ થવા માટે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ એવા આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ અને થોડુંક આમ તો તમને એમ લાગે કે આ આપણે ન કરીએ તો ચાલે અને જે આપણે સૌથી છેલ્લે કરતા હોઈએ છીએ એવા ટોપિકની, એટલે કે એવા આપણે સ્ટ્રેટજીની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. હવે સ્ટ્રેટજી મિત્રો બીજી કોઈ અઘરી સ્ટ્રેટજી નથી, સ્ટ્રેટજી સેમ છે, ઘણા બધા ફોલો કરે છે, ઘણા બધા સિરિયસલી ફોલો કરે છે, એ સફળ થઈ જાય છે, એટલે કે પરીક્ષા પાસ કરી નાખે છે. અને જે સિરિયસલી ફોલો તો કરે છે પણ સિરિયસલી ફોલો નથી કરતા, જ્યારે પણ એમને ટાઈમ મળે કે જ્યારે પણ ઓલું થાય ત્યારે એ થોડો થોડો અંશે અનઓર્ગેનાઇઝ રીતે તે ફોલો કરતા રહેતા હોય છે, પરંતુ એ સાચી સ્ટ્રેટજી નથી. સ્ટ્રેટજી સિમ્પલ છે કે તમારે અગાઉના પૂછાઈ ગયેલા પ્રશ્નોની પ્રેક્ટિસ કરવી, બરાબર? સ્ટ્રેટજી આટલી જ છે. હવે પ્રશ્ન જે પૂછાઈ ગયેલા છે અગાઉ, એ જે સિરિયસ લઈને જે આની તૈયારી કરે છે એ એક એક પ્રશ્નને જોશે, એની અંદર જે વિધાનવાળા વાક્યો હશે તો વિધાન વાક્યના દરેક વિધાનોની આ ગહન ચર્ચા કરશે અથવા તો ગહન રિસર્ચ કરશે, એને વાંચશે, ઊંડાણપૂર્વક વાંચશે. અને આવી જ રીતે આ કામ કરવું મિત્રો બહુ જ કંટાળાજનક છે. તમને કંટાળો આવે, હું તમને કહું છું, તમે આ રીતે લઈને બેસો, તમારાથી પાંચ પ્રશ્ન સોલ્વ કરો, બરાબર, એટલે તમને કંટાળો આવે જ, તે સો ટકા આવે. પણ એ કંટાળામાંથી જે બહાર નીકળી શકે અને પ્રેક્ટિસ કરે, બરાબર, પછી એમાં ધીરે ધીરે સ્પીડ આવતી રહે. તો ત્યાં સુધી જો ટકી રહેવું એ જ મહત્ત્વનું છે અને જે ટકી રહે છે એ સફળ થઈ જાય છે અને જે નથી ટકી શકતા તે ખરી જાય છે, તો તે વારંવાર રિપીટેશનમાં એક્ઝામ આપતા રહે છે. તો મિત્રો, આપણે જેની અંદર તમને થોડા ઘણા અંશે આપણી જે ચેનલ જે છે તમને મદદરૂપ થઈ શકે એવો પ્રયાસ અમે અહીંયા કરી રહ્યા છીએ. હવે આની અંદર તમને પૂછાઈ ગયેલા પ્રશ્નો તમે આપણે વિડીયો સ્વરૂપે તમને મળશે કે જેની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે, બરાબર, અથવા કેવા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. અને આપણે જે આ સિરીઝમાં આપણે જે વાત કરશું એ પૂછાઈ ગયેલા પ્રશ્નોની જ વાત કરશું. જે પણ પ્રશ્ન તમારી ડિસ્પ્લે સામે દેખાતો હશે એ કોઈને કોઈ એક્ઝામમાં પૂછાઈ ગયેલો જ હશે અને કઈ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે એ પણ તમને જણાવવામાં આવશે. રેડી? તો હવે એની અંદર આપણે મિત્રો આ જે બંધારણ વિષય છે એને આપણે ઉદાહરણ તરીકે લઈને આપણે અહીંયા વાત કરવાની છે, કારણ કે તમારે એમ સમજવાનું કે આ બંધારણ ત્યાર પછી જેટલા પણ સબ્જેક્ટ આવતા હશે તમામે તમામ સબ્જેક્ટને આપણે કવર કરશું ધીરે ધીરે. રેડી? જે તમને પોલીસ કોન્સ્ટેબલમાં, પીએસઆઈમાં, G P S C class one two three, ત્યાર પછી ગુજરાત રાજ્યમાં લેવાતી વિવિધ કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામમાં તમને મદદરૂપ થઈ શકશે. જે પણ સિલેબસ પ્રમાણે તમારે જે સબ્જેક્ટ આવે છે એ જેટલું એનું વેટેજ છે એ પ્રમાણે તમારે જે વિડીયોમાં વધારે ભાર મૂકવાનો, વેટેજ ઓછું હોય તો એના વિડીયો તમારે સ્કીપ કરી દેવાના. રેડી? તો જો મિત્રો, અહીંયા આપણે બંધારણ સબ્જેક્ટ છે તો બંધારણની અંદર કેટલા કેટલા ટોપિક આવે, જો અહીં ટોપિક આપેલા છે તમને, બંધારણીય વિશેષતાઓ, રાજ્ય સોરી સરકારની વ્યવસ્થા તંત્રની રચના, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, આ બધા મુખ્ય ટોપિક છે. એની અંદર એના પણ સબ ટોપિક છે, બરોબર. માન લો બંધારણની વિશેષતાઓ, તો એની અંદર કેવા પ્રશ્નો પૂછાય? તો કે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, બંધારણની જે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ છે એમાંથી પણ પ્રશ્નો નીકળે, તો કેવા પ્રકારના નીકળે? જો બાયફર્ગેશન કેટલું કરેલું છે મિત્રો, બંધારણનો મુખ્ય ટોપિક અને સબ ટોપિક અને સબ ટોપિકમાંથી કેવા પ્રશ્ન, બરોબર? આવી જ રીતે આ પેટર્નથી આપણે જે પ્રશ્ન તમે જોઈશો એટલે તમને ખ્યાલ આવશે કે મેં આ પ્રશ્ન તૈયાર કર્યો, આ પ્રશ્ન કયા ટોપિકમાં આવે છે, તો મારે આ પ્રશ્નો પૂછાય તો આના રિલેટેડ બીજો કોઈ પ્રશ્ન પૂછાય તો મારે કયો ટોપિક તૈયાર કરવો. તો તમે જો આ બાયફર્ગેશન આ વિડીયોને ધ્યાનથી જોયો હશે, બરોબર, આ તમને પીડીએફ પણ મળી જશે આપણા Telegram ચેનલમાં. Telegram ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ચિંતા ન કરતા. તમે ડાયરેક્ટ પણ આપણે જે સ્ટ્રેટેજી જે છે કેવી રીતે એપ્લાય કરવી એના વિશેની હું વાત કરીશ. આ બધે બધું હું વાંચીને અત્યારે તમને નહીં કહું, આની સિમ્પલ તમને હું પીડીએફ આપી દઈશ, એટલે તમે આ તમે ધ્યાનથી શાંતિથી તમે વાંચી લેજો. આના જે ટોપિક પણ આપેલા છે બધા તમામ, બરોબર. તો એવી જ રીતે હું એમ કહેવા માગું છું કે બંધારણની વિશેષતાઓ જે મેઇન ટોપિક છે એમાં ઐતિહાસિક પૃષ્ઠભૂમિમાંથી કેવા પ્રશ્નો નીકળે, ત્યાર પછી બંધારણનું નિર્માણ, બંધારણનું નિર્માણ કેવી રીતે થયું, આ વિચાર કોને આવ્યો, કેવી રીતે એ બંધારણ સભાનું ગઠન થયું, આ બધું નિર્માણમાં આવે. એમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાય, એમાંથી સિમ્પલ ક્વેશ્ચન પૂછાય, ત્યાર પછી વિધાનવાળા પ્રશ્નો પૂછાય. હવે તકલીફ આપણને અહીંયા પડે છે કે વિધાનવાળા પ્રશ્નો પૂછાય એટલે શું, આપણને ચાર વિધાન આપેલા તો ચારમાંથી તમને મિનિમમ એ પ્રશ્નનો સાચો જવાબ આપવો હોય, બરાબર, તો મિનિમમમાં મિનિમમ તમને બે વિધાન તો કમ્પ્લીટ આવડવા જોઈએ. તો તમે ત્રીજા વિધાનમાં તમે તુક્કો મારો, તુક્કો ઇન the sense કે તમને વાંચેલું છે પણ યાદ નથી આવતું, પણ તમને એવું લાગે છે કે સિત્તેર એંસી ટકા તમને એમ લાગે છે કે આ જ આવે છે, એવો તમે અંદાજ લગાવી શકશો, બરોબર. જ્યારે તમને બે વિધાન ફરજિયાત આવડવા જોઈએ તો તૈયારી પણ આપણે એ મેન્ટલ મેન્ટાલિટીથી આપણે તૈયારી કરવી પડશે, બરાબર. તો આપણે વિધાનવાળા વાક્યોમાં ખૂબ જ મળશે તમને, વિધાનવાળા પ્રશ્નો ખૂબ જ મળશે તમને, બહુ જ પ્રેક્ટિસ થશે. તો મિત્રો આ જે સિરીઝમાં તમે જોડાઈ જજો, સિરીઝમાં કોઈ પણ કોસ્ટ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે. વિડીયો તમને યુટ્યુબ પર રેગ્યુલરલી મળતા રહેશે. અને હા મિત્રો, આ તમામ સિરીઝનું પ્લેલિસ્ટ હશે સબ્જેક્ટ વાઇઝ, તો એ પ્લેલિસ્ટમાં જઈને પણ તમે આ વિડીયો જોઈ શકો છો. હવે પ્લેલિસ્ટમાં કેવું થાય કે માની લો કે કોઈ પણ આ સરકારની વ્યવસ્થા તંત્રની રચના છે, બીજો મુખ્ય ટોપિક છે, એની અંદર છે સંસદીય વ્યવસ્થા. હવે એની અંદર ઘણા બધા પ્રશ્નો છે જે અગાઉ પૂછાઈ ગયેલા છે, તો આપણે બની શકે કે આપણે એ એક જ વિડીયોમાં આપણે તમામ પ્રશ્નો ન લઈએ, કારણ કે પછી બહુ લેન્ધી વિડીયો થઈ જાય તો બોરિંગ થઈ જાય. એટલે આપણે બની શકે કે આપણે પાર્ટ્સ પાડવા પડે કે બે પાર્ટ્સમાં કે ત્રણ પાર્ટ્સમાં કે ચાર કે એથી વધારે પાર્ટ્સમાં આપણે વિડીયોઝ બનાવવા પડે. તો તમને યુટ્યુબમાં ગોતવા માટે તમારે વધારે મહેનત ન કરવી પડે, એટલા માટે પ્લેલિસ્ટ પ્લેલિસ્ટમાં જશો એટલે ક્રમમાં તમને બધા વિડીયોઝ મળી રહેશે, એટલે એની ચિંતા ન કરતા, બરોબર. તમને સબ્જેક્ટ વાઇઝ પ્લેલિસ્ટ મળી જશે, એ પ્લેલિસ્ટમાં જઈને તમે રેગ્યુલરલી વિડીયો જોઈ શકશો. તો ઇન the sense મિત્રો, આ જે સ્ટ્રેટેજી છે આ સ્ટ્રેટેજીને તમારે દરરોજ માત્ર ને માત્ર અડધી કલાક આપવાની છે, વધારે સમય નથી આપવાનો, અડધી કલાક તમારે આપવાની છે Knowledge Sathi Academyની આ સિરીઝમાં, જે તમને અડધી કલાકના ટાઈમ ફ્રેમની અંદર તમને ઘણું બધું મેન્ટલી તમને સ્ટ્રોંગ કરવામાં આવશે. હું એમ નથી કહેતો કે જે પ્રશ્ન તમારી સામે ડિસ્પ્લેમાં હશે, એ ડિસ્પ્લેમાં આવેલો પ્રશ્ન તમને બીજી વાર પૂછાય તો તમે જવાબ આપી શકો, એ તમારી તૈયારી પર ડિપેન્ડ કરે છે. પણ તમને મેન્ટલી એટલા પ્રિપેર થઈ જશો કે મેં આવા પ્રશ્નો રેગ્યુલરલી ડેલી અડધી કલાક મારી નજરની સામે મેં રાખેલા છે, બરાબર? દરરોજ ડેલી અડધી કલાક મેં મારી નજરની સામે આવા પ્રશ્નો મેં રાખેલા છે, મેં એને વાંચેલા છે, મેં એના ઉપર જોયેલું છે અને એના રિલેટેડ મેં તૈયારી પણ કરેલી છે. તો તમને જ્યારે એક્ઝામમાં પ્રશ્ન એવો પૂછાશે વિધાનવાળો, તો તમને નવાઈ નહીં લાગે, તમને એ આદત પડી ગઈ છે કે આવો પ્રશ્ન તો હું ડેઈલી મારી સામે આવે છે, આમાં કોઈ નવું નથી. માત્ર તમારે તમે વાંચેલું જે નોલેજ છે એ નોલેજ તમારે માત્ર એપ્લાય કરવાનું રહેશે અને જે તમે કોન્ફિડન્સ હશો તો તમે કોન્ફિડન્સથી તમે તેને ટીક પણ કરી શકશો અને સાચો જ ટીક થશે, બરાબર? તો મિત્રો, આજે હું તમને કહેવા માગું છું આ વિડીયોની અંદર બસ આટલું જ છે. બીજું આપણે વધારે કોઈ સમય નથી બગાડવો. તમે રીડિંગ માટે તત્પર છો તો વાંચતા હોય તો વાંચવા વાંચવા લાગી જાઓ, બરાબર? રેડી? તો હવે આપણે આ સિરીઝની અંદર જોડાવા માટે મિત્રો એક ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરી દો આ વિડીયોને, જેથી મેક્સિમમ સ્ટુડન્ટ સુધી પહોંચે તો એ એના જીવનમાં, બરાબર, આપણે થોડો ઘણો જે પણ ફાળો આપી શકીએ તે આપીએ, બરાબર? પછી જોડાવું ન જોડાવું તો એની મરજી છે, આપણે આંગળી ચિંધ્યાનું પુણ્ય લઈ લેવાનું. ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.